તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. હવે સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે, અત્યારે થોડો ઘણો રિયાઝ કરી લીધો છે અને અત્યારે જવાનું છે આપણે. ભાઈબંધનો ફોન આવ્યો હતો, મતલબ કે નમન નમનભાઈનો ફોન આવ્યો હતો, તે આપણે જવાનું છે junagadh. હવે ત્યાં શું કરવા જવાનું છે એ કંઈ ખબર નથી. જોકે હવે હજી ઉઠ્યા છે, બ્રશ બ્રશ કરવાનો છે, બ્રશ બ્રશ કરી લઈએ અને નાહી લઈએ, પછી નાહી ધોઈને તૈયાર થાય, પછી પાછા મળીએ.
तो चलिए शुरू करते हैं।
તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે હજી નમનભાઈનો ફોન ન થયો. કેટલા થયા? આઠ થવા આવ્યા કે આઠ વાગે તૈયાર થઈ જઈશું. જોકે ફોન હજી આવ્યો નથી, એટલે શું કહેવાય કે માતાજીએ દર્શન કરતા આવીએ, ક્યાં સુધીમાં ફોન આવી જાય તો આપણે જતા આવીએ માતાજીએ. આપણે રસ્તામાં જઈએ ત્યાં ખોડિયાર માતાજીનું મંદિર આવે, જો કે અહીંયા પણ જતા આવ્યા. શું કે બાપુ, હર જય માતાજી, જય માતાજી. અચ્છા, મારા કુળદેવી માતાજીનું મંદિર. જો કે ઓલી સાઈડથી પણ અવાજ હતું, પણ એ સાઈડથી રોડે રોડ નહીં, પણ આ સાઈડથી આવતા રહ્યા આપણે ગલીમાં થઈને.
આ કોઈ હજી અહીંથી ને આઈટમ આઈટમનું રાંધતા હતા એ લોકો આ વાંચીને બધું અહીં મૂકી દીધું. હજી જો કે અહીંથી કોઈ હટાયું નથી.
તો તમે બધા ભગવાનના દર્શન કરી લેજો, તમને દર્શન કરાવી દઉં છું. ઘરે પહોંચી ગયા છે. હવે આપણે કરી લઈએ થોડો ઘણો નાસ્તો. જો કે એટલો બધો નાસ્તો ન હોય.
क्या बोला तूने?
તો આપણે નમનભાઈનો ફોન આવી ગયો છે, હવે જઈએ છે junagadh. રોડ ઉપર કોઈ દેખાતું નથી હજુ, ઉઠ્યા નહીં. આપણે આજ વહેલા ઉઠી ગયા. વહેલા ઉઠતા જાઓ, વહેલા ઉઠતા જાઓ.
ठीक है।
કહી દે નમન, બે શબ્દ કહી દે.
કાંઈ નહીં, પૂરો ગાડી હાકે હે ભાઈ. હું તો વિચારું હું દ્વારકા જાઉં કે ડાયરેક્ટ હરિદ્વાર. ઈ લોટામાં
લોટા મીટ લાઈને.
લઈ ગયું હતું કે ત્યાં એ લાઈટ બંધ હતી.
હમ તો ફાઇનલી કલેજા આપણે પહોંચી ગયા છે junagadh. કા રાણો
ઉડે તો જાઓ.
પહોંચી ગયા છે. આપણે અહીંયા ક્યાં જવાનું છે નમનીય? આયા આયા આયા.
તો આપણે આવ્યા છે અત્યારે વૃંદાવન સ્ટુડિયો, જો કે નિમેશભાઈનો સ્ટુડિયો છે. આ છે નમનભાઈ. તો કાયદેસર કામે લાગ્યા છે આ વૃંદાવન સ્ટુડિયો. શું કરવાનું આનું? શું કરવાનું? બિસાડી તૂટી બૂટી જાય ને તો.
કિશનભાઈ, તમે આ કરો છો પોતા કરવાનું?
આ હવે ઓલા ભેગું નથી થતું, આ કરવાનું.
પોતાનું ચાલુ કર્યું તમે?
હા, કોઈને કહેતો નહીં.
તો ભાઈ આની હવે પોતાનું ચાલુ કર્યું છે. ઓલી લાઈટ.
એવું એવું કઈ નથી ભાઈ. જો અમારે અહીંયા એસી સાફ કરવાની છે, એમાં પાણી જો હે એટલે ભરવાની ગયા હતા. હા હા ભાઈ.
આ ભાઈ અમારા કઈક, આ ભાઈ શું કરો તમે? હો, શું કરો તમે? અમારા રવિભાઈ શું કે? રવિભાઈ શાંતિ?
તો કેમ છે કલેજાઓ? જો અમને લાગી હતી ભૂખ, એટલે નમનને નથી લાગી પણ મને લાગી, તો એની હવે ક્યાંક આમને ક્યાંક જોઈએ છે ગાંઠિયાની દુકાન. ગાંઠિયા ખા, ગાંઠિયા નથી ખાવા. હા, બંધ છે.
નહીં, કે બંધ છે બધું.
આજ શું વાર છે? લા હાલો છોકરા, નાસ્તો કરવા.
અમારે ભૂખડી બારસ બેસી ગઈ છે, તો તમારે કોઈને નાસ્તો કરવો હોય ચાલો.
હાલો નાસ્તો કરવા.
શું ખાવ છો તમે?
સમોસા.
ફળિયા, ગામ મોટી ખજૂરી.
આવો મત. હા, હવે તો રીઝનભાઈને શોપિંગ કરવાની છે. હવે આવ્યા છે બી માર્ટ. નમનભાઈ, યસ ભાઈ. અમે જો અહીં રખડવા આવ્યા હતા ડી માર્ટમાં. કામ બામ પતી ગયું છે બધું. હમ.
ધન્યવાદ તમારો.
गजब बेइज्जती है।
પગ ના અડાડવો.
એકાદું નાખી દે ખબર પડે.
આ શું લઈ આવ્યો ઓલા?
મારે એકલા નથી, બધાનો. આમ લઈ લેવું કે વા લઈ જવા દે કેટલા માં સુધી ને?
ચેક ન કરે ઓલી
હવે હવે કેરા એ
કોણ ચેક
હા,
વેરીફાઈ નથી
હવે બોલ તો ખરા.
હવે ઘેરે ભાગીએ.
રીંગણા, મરચા, ટમેટા.
હવે જો આ બધું શોપિંગ કરી લીધી હે કીએ બધાને.
હેલા, આમાં એક વધારે કાર્ડ લઈ ફેસવોશ બેસવોશ તો કઈ ખબર પડે.
હા,
આ ભાઈને બૂટ મારવું.
હે રવિયા,
ભાવ બી થાય.
હે,
ઓલો રવિ આવે, રવિ આવે, રવિ આવે.
હજી એક ભાઈ તો આયા આવે.
લઈ જવાની હે તો
એક મૂક
હું ના ના, એક વાર એક વાર
ઈ કહેવાય નહીં કઈ.
અમને આ બધું હમાઈ દાદા હે ને આમાં.
રવિયા, એક વાર શું કરવાનું?
મારે તો બાસકી છે ભેગી.
એક વાર સલાહ તો દઈ દે.
આ થેલો તમારો હે.
એ
गजब बेइज्जती है।
સલાહ એ આ તો
ખબર હોય ને આમાં ભાઈ બધી.
લા ઘરે જઈને વેચવાનું છે કે?
એ
હે, ફોનો માલ દોઢસો માં
કિલો કિલો
કિલો કિલો આપણે શું કરશું?
તો માઈ ગયું ભાઈ.
આ
એ ચોખા શું ભાવ આવે?
ત્રાણું રૂપિયા ભાઈ, તને વી વાર ભાવ કીધો, હવે લઈ લે.
આપણે છૂટક છૂટક છૂટક.
હાલે આ લઈ જા.
એ આ કેની થેલી છે? આ આ કેની થેલી?
ઈ મારી છે,
હે
એ લાવો ને લાવ.
મારી હે.
હા, તો આ કાગરિયા બાર કાઢ લઉં ને મારી વસ્તુ નાખ દો. હાલો નાખવામાં
કેમ છે કલર, કેમ છે ચોઈસ કરી બધી.
પુષ્પરાજ. હાલો પુષ્પરાજ આમાં નાખી દો.
બોક્સર તો અટાણે જ પેલો ખબર છે.
બિસ્કિટ સિવાય બધું નાખી દે પેલા.
પહેરી લે તો
હું
બોક્સર.
આ રહ્યું ને ભાઈ સિંધાલું નિમક.
કહેવાનું
તને એસી એટલે ક્યાંય આખા ગમે એ જુનાગઢમાં વહી ગયા ન મળે.
સિંધેલું સિંધેલું નંબર.
તને કેટલા આવ્યો?
ઓગણચાલીસ રૂપિયા ખાવાનું હોય હું પી
તો પી જા.
પેલો સ્પ્રે બારોબાર રાખ ભાઈ, એને ટ્રાય કરવાનો.
પેલા વીટાનું ભાઈ કઈ ઘટે એમાં.
ટ્રે અને બિસ્કિટ બે બરોબર રાખજે.
ચાલો બિસ્કિટ પાછળ પાછળ આને ઓલી સીટ ઉપર મૂકી દેજે.
આ બાંધ લેવી એમની, આ બે ટ્રોલીઓ ભેગી બાંધ લેવી કે? હે એ રવિ, આ ટ્રોલી ટ્રોલી બાંધ લેવી કે
હાલો તો હાલો, આ મૂકતા.
ટ્રોલી તો લઈ જ જવાની ને, કામ આવે કેમેરા બેમેરા લઈ જાવ.
ચાલો
આય રાખ દે, આય આય રાખ દે.
હાલો ભાઈ, ચાલો ભાઈ. હે,
ના? એ વાર રાખવાની છે.
ના ના લઈ જાય અહીંથી. એલા ભાઈ એનો માણસ મૂકી દે અહીંયા.
ઈ લઈ જાય લઈ જાય, રેવા દે.
લઈ જા લઈ જા
હું હું લઈ જા.
ટ્રોલી.
હા તો રીજનભાઈ, તમે બે શબ્દમાં કઈ કહો.
હું કહું હવાય નહીં આ કોઈ
હવે પેલા
ભાઈ ગયું જવાનું.
તો હું રીજનભાઈ કહો તમે
ડીમાર્ટમાં સસ્તું તો મળે સારું થોડુંક અહીંયા હવાય મહિને દઈએ એકાદી વાર ખરીદી બરીદી કંઈ કરવી હોય ઘરમાં કઈ વસ્તુ કરતી હોય લેવી હોય તો અહીંયા આવા ડીમાર્ટમાં વધારે.
કેટલું?
હા ભાઈ સ્પ્રેનું ઓપનિંગ કરે છે.
ઓ તાલીઓ તો પાડો.
એટલે આના જ પૈસા વધારશે.
કોંગ્રેચ્યુલેશન્સ.
રૂમાલ લઈ કેમેરો સાફ કરો થાય.
આ ટાટો તો સારો.
ખુશ ખુશ કરે એમાં ઢાંકણામાં પેલા ટેસ્ટ કરાય.
કે જોતા જ ગમી ગયો તો? નહીં, મને તો તું રહેવા દે.
લેની તું બીજન.
સુગંધ હારી છે તો નોન આલ નોન આલ્કોહોલ હે, બતાય તો ખરી પણ.
હા, એ નોન આલ્કોહોલ જ છે.
ઉદ નો આવે, ઉદ નો ઈ કેવું આવે ઈ?
ઉદ ઓરિજિનલ ઉદ ના હોય, ઓરિજિનલ ઉદ બ્લેક હોય.
હા,
It is a fact.
કેટલાનો આવ્યો?
ઈ આ આવ્યો સાડા ચારસો.
છસો રૂપિયાનો. લેવાય કે ના લેવાય?
બંધ કરી દે.
લેવાય લેવાય. લખાઈ ગયું, લક્ઝરી લખાઈ ગયું એટલે કઈ ઘટે નહીં.
આનું ઉદઘાટન કરી નાખવાનું.
એમ નહીં, અલ્લા ઘરે લઈ જવાનું છે.
પેલા અહીંયા ટેસ્ટ કરવાનું, સારું ન હોય તો પાછું પકડાવવાનું એને.
ચાલો મિત્રો,
ભાવે તો કેજો, બીજું
ચાલો મિત્રો,
વળી પેલા ભાગલા પાડજો,
બાતતા નહીં.
બાગતા નહીં. વારા પરથી વારો ને પછી ગારો.
ઘટે કઈ આમાં?
એ હવાઈ ગયા શું પેલા?
હવાઈ ગયા ભાઈ.
હમ
હાલો જાય.
નથી આમ.
તું શું કહેવા માંગે?
પણ કુકી છે એટલે થોડાક ઓલા તો હોય જ હો.
હા તો મૈફટે ના લઉં
હવાઈ નથી ગયા.
તો
હવે હવે આ રોજ ખાતો હોય ખબર છે.
પટ્ટીનો હે. હવે ગામમાં જોયા કોઈ દી અહીંયા આવા જોયા ભાઈ તે
થોડાક સેજ એવા પોતા હે બાકી.
એ તો તેલ ઓછું રહી ગયું.
બરે હું બે લઈ લઉં. હવાઈ જ ગયા હે.
આમાં બચકા નથી ને?
મારા ભાગમાં નહીં આવે તો.
એક પણ લીધો તો ને બે લાવી જાવ.
થોડી રહીને ખબર પડે,
હમ
થોડા પછી પછી ખબર પડે કેવો લોંગ લાસ્ટિંગ છે, શું છે.
હા, હું તો હોય જ ને ખરા. ઈ જ કહેવાય, આમ હોય.
આને કહેવાય નમનભાઈ બિસ્કિટ. જુઓ, એક જોકે મેં ડેમો હાથમાં જ રાખ્યો હે, જોજો આગળ અવાજ આવ્યો કાંઈ? હા, આનો સાંભળ જો.
જો
જોરદાર હે. આ બ્રાન્ડ એમ્બેસેડર હે આના, બેલા વિટાના.
ભાઈ નહીં, એક ખાઈ લઉં.
पहले इस्तेमाल करे फिर विश्वास करे। ધોતે જાઓ ધોતે જાઓ ધો.
ખાવા આવે
તો આપણા રવિભાઈ ગાડી હાકે છે.
નથી જવું.
કા
હાલો તો હવે ભાગીએ આપણે.
ક્યાં
અહીંયા કંટાળી ગયા હતા.
છાસ સોડા પી લે તો મજા આવી જાય હો.
ભાઈ બરોબર હે ભાઈ.
હાસુ કા ઓય છાસ સોડા પીવી?
રવિઓ ગાડી હાકે છે.
ચાલો પીવો છે.
શું પીવું?
એક નંબર છાસ સોડા.
કી
તમારે પીવી છે
આપણે આ ગામમાં બનાવીએ ને એમ બનાવીએ. નમન્યા
ગામમાં?
ઓ
તારા વારી છાસ સોડા.
તારે પીવી રવિયા? આપણે જહાન્યા પીધી હતી.
દહીંની કોથળી ને
હું હું મિક્સ કરવાનું રેસીપી રેસીપી ભાઈ.
જો. દહીંની કોથળી, પછી અમૂલની સાય, પછી બીકે વાળાની સોડા, બહુ મીઠી આવે.
હા, હા,
પછી જંજીરા.
પાછા આમ શેરીમાં જ નીકળી.
બે વાગે અમે જઈએ.
ટેન છે.
હા.
અમે બે જ હો.
અમે બે જ હોય, બીજા કોઈ ના હોય. એમાં દહીંનું કહીએ ને તો ઓલાની આખું ફાટી જાય.
તો અમે જઈએ છીએ.
હું પીવા?
સોડા હું પીવા?
છાસ સોડા.
હા, કે આપણે બેવડા છીએ.
ટકાનો ફેર હોય, પાંચ થી દસ ટકાનો એમ જો.
ડિલક્સ.
આ બાજુ ને એટલે નડે નહીં.
મંગલ ડીલક્સ.
દાળ પકવાન કેવું કઈ નથી ખાવું?
દાળ પકવાન બંધ છે.
એનો પગ પણ નતો.
હે મીઠા મીઠા ઓ મીઠા મીઠા નાદ વેણુ ના સમુદ્રથી આવી આવીને મારે કાને અથડાય. હે નંદનો કિશોર પેલા માખણ નો ચોર છે તે.
बस हवा निकल गई।
પકોડા ખાવા આવ્યા છે.
વર્ગો નહીં પેલા તો.
બધું એટલે ના બધા એલા કોઈ બધા માણા થઈ ગયા. હા, બધા ગયા. ખોપડી આવી ગઈ, ખોપડી.
તો કેમ છો? ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે, થાકી ગયા છે હાવ. અને શું કહેવાય કે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ પાછા ફરી આવા એક નવા વિડીયો સાથે. તો મળતા રહેશું નવા નવા વિડીયો સાથે. દ્વારકાધીશ.